મહાશિવરાત્રીના મેળાના ત્રીજા દિવસે ભવનાથ તળેટીમાં આવેલ ભારતી આશ્રમ ખાતે આશ્રમના મહંત હરિહરાનંદ ભારતી બાપુ દ્વારા આશ્રમમાં પધારતા ભાવિ ભક્તો માટે વધુ સુવિધા મળે તેને લઈને 50 બ્લોકનું રૂપિયા 4.50 કરોડના ખર્ચે અતિથિ ભવન બનાવવામાં આવનાર હોય, જેનું આજે સાધુ સંતોના વ્રત હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભારતીય આશ્રમ ખાતે આવતા ભાવિ ભક્તોને શ્રદ્ધાળુઓને રહેવાની તેમજ ભોજનની સુવિધા મળી રહે તેને લઈને ભારતીય આશ્રમના મહંત હરિહરાનંદ બાપુ તેમજ લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ દ્વારા આવતા ભાવિકોની સુવિધામાં વધારો કરવા અતિથિ ભવન બનાવવાનું નક્કી કર્યું. અને આજના કાર્યક્રમમાં ભવનાથ મંદિરના મહંત હરિગીરી બાપુ, ગિરનાર મંડળના અધ્યક્ષ ઇન્દ્રભારતી બાપુ, મુક્તાનંદ બાપુ, અમરેલીના સાંસદ ભરત સુતરિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
આજે Junagadh ખાતે ભારતી બાપુ અતિથિ ભવનનું ખાતમુહૂર્ત હતું. એમાં અમે હાજરી દેવા આવ્યા છીએ અને શિવરાત્રિ મહાપર્વનું આજે આ તહેવાર છે, એટલે આજે અમે Junagadh દર્શન માટે સંતોના, સાધુ સમાજ તમામના દર્શન માટે અહીં આવેલા છે અને 7 માળનું બિલ્ડિંગ બની રહ્યું છે એના ખાતમુહૂર્તમાં.
મહાશિવરાત્રિ પર્વ ભવનાથની અંદર મેળો, એની અંદર અમારા ગુરુ મહારાજ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 વિશ્વંભર ભારતી પરિવાર અને સૂર્યપ્રકાશ ભારતી પરિવાર, એમના જે ધરોહરની અંદર અમારા ગુરુબંધુ મહામંડલેશ્વર શ્રી હરિહરાનંદજી ભારતીજી મહારાજની ઉપસ્થિતિમાં અને તેમજ સર્વે સંતોની ઉપસ્થિતિમાં એક ભારતીય આશ્રમ ખાતે ભવ્યથી ભવ્ય આધુનિક એક બિલ્ડિંગ બનાવવામાં આવશે, જેની અંદર અતિથિ અમારા શાસ્ત્રની અંદર અતિથિ દેવો ભવ કીધું છે, તો અતિથિ ભવનનું આજે ખાતમુહૂર્ત થયું છે. અને પિનાકપાની શિવ અને ગુરુ દત્તાત્રેય પાસે હું પ્રાર્થના કરું, આવી જ રીતે અમારો સૂર્યપ્રકાશ ભારતી પરિવાર અને ભારતી બાપુ પરિવાર ફૂલી ફલી અને આગળ વધે એવી પિનાકપાની શિવ પાસે મારી પ્રાર્થના.
આજ રોજ ભારતી આશ્રમ ખાતે અમારા ઉપાધ્યક્ષ ઇન્દ્ર ભારતી બાપુને હસ્તક ભારતી આશ્રમમાં અતિથિ ભુવન વિશંભર ભારતી અતિથિ ભુવનનું એક ખાતમુહૂર્ત અને આવતી સાલ સંતોની બધાની દયા તો એથી એનું ઉદ્ઘાટન રહેશે. એક વર્ષની અંદર આ કાર્ય પૂરું કરવું છે અને એક વારે બધા સંતો પાસે એવા આશીર્વાદ છે કે માગીએ છીએ કે ભાઈ તમે એવા આશીર્વાદ આપો કે આ સંકલ્પ સિદ્ધ થાય. વિશેષ કાંઈ ન કહેતા અમારે સંગમગીરી મહારાજ પધાર્યા છે હરિયાણાથી, મહામંડલેશ્વર જગદીશદાસ બાપુ છે જગન્નાથ મંદિરથી, અમારે હરિગીરી બાપુ તેરે અખાડાના સંરક્ષક હતા અને મુક્તાનંદ બાપુ સાપરડાવાળા અગ્નિ અખાડાના સભાપતિ, આ 5 સંતોને હસ્તક ખાતમુહૂર્ત કર્યું અને ખૂબ આનંદ અનુભવ્યો. અને ખૂબ ખૂબ અમારા ગુરુભાઈ છે, મારી સાથે જ રહ્યા છે અને સાથે જ ખાહું, સાથે જ હરસ્યું, સાથે જ બાજ્યું, સાથે જ મરસ્યું.